નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તિલકવાડા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના ભાદરવા ગામે રહેતા ગીતાબેન રમેશભાઈ તડવીને તેમના પતિ દ્વારા મજૂરીએ કેમ જાય છે અને મને રૂપિયા કમાઈને કેમ નથી આપતી તેમ કહી પત્નીને લાકડી વડે માર મારતા પીડિત મહિલાએ આ બાબતની પોલીસ ફરિયાદ તિલકવાડા પોલીસ મથકે નોંધાવી છે. તિલકવાડા પોલીસે આ બાબતે ફરિયાદ નોંધી ફરિયાદીના પતિ સામે સામાન્ય મારઝૂડનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ત્યારે ટ્રાફિક સંબંધી ગુનાઓમાં રાજપીપળા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના આરોપી નગીનભાઈ ભીમાભાઈ વલવી, ઉંમર પાંત્રીસ, રહેવાસી ટાંકી ફળિયું, વેલછંડીનાઓ કોઈક કેફી પદાર્થ પીને મોટરસાયકલ ચલાવી રહ્યા હતા. પોલીસે તેમને પકડી તેમની સામે નશો કરેલી હાલતમાં વાહન ચલાવવા બાબતે ગુનો દાખલ કર્યો છે. આ જ પ્રમાણે એકતાનગર પોલીસ સ્ટેશનમાં રાહુલ કુમાર અમરસિંહ રાઠવા સામે, ગરુડેશ્વર પોલીસ સ્ટેશનમાં નાગતાભાઈ કારલાભાઈ રાઠવા સામે, જ્યારે તિલકવાડા પોલીસ સ્ટેશનમાં હિતેશ ગોવિંદ બારિયા સામે અને આમલેથા પોલીસ સ્ટેશનમાં એક હેવી ટ્રકના ચાલક દિનેશ સાહુલ ટોકરે સામે દારૂ પીને વાહન ચલાવવાના અલગ અલગ પોલીસ મથકોએ અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયા છે. આમ નર્મદા જિલ્લામાં દારૂ જેવો કેફી પદાર્થ પીને વાહન ચલાવવાના કિસ્સાઓ વધી રહ્યા છે અને એની સાથે સાથે અકસ્માતના કિસ્સાઓ પણ વધી રહ્યા છે.